રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાના ઠરાવમાં લીધેલ કામો કેટલા થયા અને કેટલા બાકી જેની માહિતી આજ સુધી મળી નથી. તાપી જિલ્લામાં આવેલ નિઝર તાલુકાના રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સન 2005 અધિનિયમ અનુસંધાને મુજબ સન 2016થી 2023 સુધીમાં ગ્રામ સભામાં જે કાંઈ કામોનું ઠરાવ કરવામાં આવ્યું એમાંથી કયા કામો થયા અને કેટલા કામો બાકી જેની માહિતી માંગવામાં આવી. મળતી માહિતી મુજબ રાયગઢ ગ્રુપ ગ્રામ પંચાયતના ગ્રામ પંચાયત સભ્ય જ્યોતિબેન ભગવાનભાઈ નિકવાડે એ મુદ્દા લેખિતમાં માહિતી અધિકારી અને તલાટી કમ મંત્રીને લગભગ 10 જેટલા અલગ અલગ મુદ્દાઓ ઉપર અને કામો બાબત માહિતી માંગવામાં આવી, જેને લગભગ દોઢ મહિનાથી ઉપરના દિવસો વીતી ગયાની માહિતી મળી આવી છે. ના તો તલાટી કમ મંત્રીએ માહિતી આપી, ના તો માહિતી અધિકારીએ માહિતી આપી. દોઢ મહિના બાદ અરજદાર જ્યોતિબેન ભગવાનભાઈ નિવાવડેને માહિતી અધિકારીનું લેખિતમાં લેટર દ્વારા જવાબ મળી આવ્યો. માહિતી અધિકારી જણાવ્યા મુજબ માહિતી સન 2016થી સન 2023 સુધી અને ઘણા બધા અલગ અલગ મુદ્દાઓ મુજબ વધુ પડતી માહિતી હોવાથી આપી શકાય તેમ નથી, જે માહિતી અધિકારીએ લેટર દ્વારા જવાબ લખી મોકલવામાં આવ્યું છે, જેની માહિતી મળી આવી છે. જેથી હવે જ્યોતિબેન ભગવાનભાઈ નિકવાડે હવે કોનો દરવાજો ખટખટાવશે તે જોવાનું જરૂરી બની રહ્યું છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.